મિત્રો, જીવનમાં કોઈ દિવસ કોઈને માપવાની કોશિશ ન કરતા, કારણ કે તમારો અંદાજ ખોટો પણ પડી શકે છે. જીવનમાં કઈ વ્યક્તિને કઈ મુશ્કેલી ચાલી રહી છે, કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે, તેના બેકગ્રાઉન્ડમાં શું તકલીફો ચાલી રહી છે, તમે અંદાજ નહીં લગાવી શકો. માટે મિત્રો, કહેવાય છે કે શાંત રહેલો દરિયો હંમેશા ઊંડો હોય છે અને તેની ઊંડાઈ માપવાનો તમે કોશિશ ન કરજો, કારણ કે તમારો અંદાજ ખોટો પડી શકે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. એક દિવસ એક શિક્ષક પોતાના જે વિદ્યાર્થીઓ હોય છે તેમને એક સરસ મજાની જીવનમાં કંઈક શીખવા માટેની વાત કરતા હતા. વાત જાણે એમ છે કે એક દરિયામાં કોઈ મોટું જહાજ જતું હતું. જહાજની અંદર ઘણા બધા મુસાફરો સવાર હતા. જહાજ દરિયામાં ચાલતા ચાલતા કોઈ એક નાનકડા ટાપુ સાથે અથડાય છે. ભારે પવનને કારણે મિસબેલેન્સ થાય છે, જહાજમાં ખરાબી આવે છે, જહાજ ધીમે ધીમે ડૂબવા લાગે છે. ત્યારે જહાજનો કેપ્ટન એનાઉન્સમેન્ટ કરે છે કે યાત્રિકો, જહાજ ઉપર પ્રોબ્લેમ છે, જહાજ થોડા જ સમયમાં ડૂબી જવાનું છે, એટલે જહાજમાં જે કિનારે રહેલી લાઈફ બોટો છે તે લાઈફ બોટો લઈને તમે કૂદી જાઓ દરિયામાં. આ સમાચાર સાંભળતા જ દરેક વ્યક્તિ જેના હાથમાં જે લાઈફ બોટ આવી તે લાઈફ બોટ લઈને દરિયામાં કૂદી જાય છે. સમગ્ર જહાજ ખાલી થઈ જાય છે. ફક્ત બે વ્યક્તિ બાકી રહે છે, તે પણ કપલ, પતિ અને પત્ની. હવે જહાજનો લગભગ 75% હિસ્સો ડૂબી ગયો હોય છે અને અંતે એક જ લાઈફ બોટ બાકી હોય છે. અને આ લાઈફ બોટ ઝડપથી જે પેલો પતિ હોય છે એ ઝડપથી એ લાઈફ બોટ લઈને દરિયામાં કૂદી પડે છે અને જે પત્ની હોય છે તે દરિયામાં કહી શકાય કે જે 75% જહાજનો હિસ્સો હતો તેમાં તે લટકી રહે છે અને મદદ માટે તો ચોક્કસ તે બૂમો પાડતી જ હોય છે. બસ આટલી સ્ટોરી એ શિક્ષક હોય છે તે સ્ટોપ કરી દે છે અને વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછે છે કે બોલો, હવે શું થયું હશે? ત્યારે કોઈ એક વિદ્યાર્થીએ કહ્યું કે ગુરુજી, એ જે પત્ની હશે ને તે પત્નીએ તેના પતિને કહ્યું હશે કે તમે મારી સાથે ગદ્દારી કરી છે, તમે મારી સાથે ખોટું કામ કર્યું છે, તમે તમારો જીવો બચાવવાને માટે થઈને મને મરવા માટે મોકલી દીધી છે. ત્યારે ખૂણામાં બેઠેલો કોઈ એક વિદ્યાર્થી ચૂપ હતો. ગુરુજીએ કહ્યું કે દીકરા, તું શું કહીશ આમાં? ત્યારે જે દીકરો હોય છે કહે છે કે ગુરુજી, આ જ્યારે મારા મિત્રએ જે તમને જવાબ આપ્યો ને તે જવાબ મને યોગ્ય લાગતો નથી, પરંતુ પત્નીએ કદાચ પતિને એવું કહ્યું હશે કે મારા મૃત્યુ પછી મારા બાળકોનું ધ્યાન રાખજો. ત્યારે ગુરુજી કહે છે કે હા, ચોક્કસ, તારો જવાબ એકદમ સાચો છે. શું તે આ વાર્તા સાંભળેલી છે? બાળક કહે છે કે ના ગુરુજી, પરંતુ આવો કિસ્સો મારા ઘરમાં પણ થયો હતો. જ્યારે પણ મારી માતા મરણ પથારીએ હતી ને ત્યારે તેમણે મારા પિતાને કહ્યું હતું કે મારા બાળકોનું ધ્યાન રાખજો, હું તો હવે જઈ રહી છું.
એટલે જીવનમાં કંઈક તકલીફ હશે ને તો જ તેમણે આ વાક્ય કહ્યું હશે. એટલે જે શિક્ષક હોય છે ને કે બેટા, તારી વાત તદ્દન સાચી છે. એ જે પત્ની હતી ને તે પતિ જ્યારે બોટ લઈને કૂદતો હતો ને ત્યારે તેને કહ્યું હતું કે મારા બાળકોનું તમે ધ્યાન રાખજો. એમ કરીને પતિ આ પોતાનો જીવ બચાવી લે છે. પત્ની ધીમે ધીમે જહાજમાં ડૂબી જાય છે અને મૃત્યુ પામે છે. પતિ આ લાઈફ બોટ લઈને દરિયા કિનારે સુરક્ષિત આવી જાય છે. દરિયા કિનારે આવીને જે પોતાનું ઘર હોય છે ત્યાં ચાલ્યો જાય છે, જેમાં એક તેમને સંતાનમાં એક પુત્ર અને પુત્રી હોય છે. તેમને સરસ મજાનું એજ્યુકેશન આપે છે. પુત્રને પણ સારી નોકરી મળી જાય છે અને જે પુત્રી હોય છે તેના વિવાહ પણ કરી દેવામાં આવે છે અને થોડા સમય પછી એ પિતા પણ મૃત્યુ પામે છે. પિતાના મૃત્યુ બાદ થોડા સમય બાદ જે પુત્રી હોય છે એ પોતાના પિયરમાં રહેવા માટે જાય છે. દિવાળીનો સમય હોય છે, દિવાળી કામ કરતા હોય છે, ત્યારે પિતાનું લખેલું એક ડાયરી તેના હાથમાં આવી જાય છે અને ડાયરીનું અંતિમ પાનું તે શોધે છે અને અંતિમ પાનું જુએ છે તો ડાયરીની અંદર તેને જે પિતાએ લખેલા વાક્યો તેને જોવા મળે છે અને આંખોમાંથી ધડ ધડ આંસુ વહી જાય છે. તેને પણ જીવનમાં એમ હતું કે મારા પિતાએ મારી માતા સાથે ગદ્દારી કરી છે, ખૂબ ખોટું કામ કર્યું છે, પોતાનો જીવ બચાવવા માટે તેને મારી માતાને મરતી મૂકી દીધી હતી. પરંતુ સત્ય વાત અને ડાયરીનું છેલ્લું પાનું જોયું તો તેની આંખોમાંથી આંસુ વહી જાય છે. ડાયરીના છેલ્લા પાન ઉપર પિતાએ લખ્યું હતું, તેની પત્ની માટે લખ્યું હતું કે મને માફ કરજે, હું તને મરવા માટે છોડી રહ્યો છું, પરંતુ હું મજબૂર છું, મારી પાસે આના સિવાય કોઈ રસ્તો નહોતો, કારણ કે તું ગંભીર બીમારીથી પીડિત હતી અને તારી બીમારી પણ એવી હતી કે તું અઠવાડિયા, 15 દિવસ, મહિનાની અંદર મૃત્યુ પામી શકત અને હું તો શરીરથી હેલ્ધી હતો અને હું મારા બાળકોને સાચવી શકત. એટલે અંતે આપણે બંને આ નિર્ણય લીધો હતો કે હું પિતા તરીકે મારા બાળકોનું સિંચન કરીશ અને તું પોતાનો જીવ ગુમાવી દેજે. આટલું મોટું બલિદાન પત્નીએ આપ્યું હતું, કારણ કે પોતાના બાળકોને તેને એક સારવાર અને કહી શકાય કે ઉછેર કરવાનો હતો, કારણ કે પત્ની લાંબો સમય જીવે તેવી પણ ન હતી. એટલે કહી શકાય કે પિતાનું આ બલિદાન ખૂબ જ કપરા સમય લીધું હતું, મજબૂરીમાં લીધું હતું, પરંતુ આ નિર્ણય ન લીધો હોત તો પિતા મૃત્યુ પામત, પત્ની પણ મૃત્યુ પામત, તો બાળકોનું શું થાત? એટલે અંતે મજબૂરીમાં આ નિર્ણય લેવો પડ્યો હતો. આજે ડાયરીનું છેલ્લું પાનું વાંચતા જ પેલી પુત્રીના ધડધડ આંસુ વહી જાય છે અને તેને જીવનમાં એક સાચી દિશા પણ મળી જાય છે. એટલે મિત્રો, જીવનમાં કહેવાય છે ને કે આપણે ઘણી વખત અંદાજ લગાવીએ છીએ કે આ વ્યક્તિએ ખોટું કર્યું છે મારા માટે, આ વ્યક્તિ ખોટો છે, તે મને આવું કહી ગયો છે. આપણે ફક્ત અંદાજ, અંદાજ અને અંદાજના આધારે જ ધારણા કરી લઈએ છીએ કે આવું જ હશે, પરંતુ મિત્રો, તમે ડેટમાં જશો તો એનાથી કંઈક વિશેષ હશે, એનાથી કંઈક અલગ હશે. એટલે કોઈ પણ વ્યક્તિને અંદાજવાનું બંધ કરી દો, કારણ કે તમે કોઈ દિવસ કોઈને માપી નહીં શકો. મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.